મિત્રો, આજથી 20 વર્ષ આપણે પાછળ જઈએ એની કરતાં અત્યારે સમય બધા એમ કે સારો છે, પણ મારું માનવું એવું છે કે આજથી 20 વર્ષ પાછળ જાવીને તો આ કરતાં સમય વધારે સારો હતો. કારણ કે એક વાડીનું કૂવાનું થાળું હોય એની અંદર સર્વે સમાજના ટિફિન મગાવી અને સર્વે સમાજના માણસો સાથે જમતા. અને આજે જોઈએ તો કોઈ પણ વ્યક્તિ સાથે બેસી અને જમતું નથી. પહેલો તો પ્રશ્ન એ, એકતા કોઈ જાતની કોઈ સમાજમાં છે નહીં, સર્વે સમાજના ભાગલા છે. ગામડે જઈએ તો ગામડે બધાય સમાજ દિવાળી ઉપર ગામડે જાય તો ગામડાની અંદર ભજીયાનો પ્રોગ્રામ કરે તો જે સમાજના હોય એ સમાજ પૂરતું સીમિત હોય. ગામડાની અંદર સોસાયટીની વાડીઓ હોય તો અલગ અલગ સમાજની વાડી, અલગ અલગ સમાજના ભાગલા. તો તમે વિચારો કે આગલા 20 વર્ષની અંદર સારું હતું કે આજના સમયની અંદર સારું છે? કેમ કે આગલા 20 વર્ષની અંદર જે સમાજની એકતા, સંગઠન, પૈસા નહોતા પણ જે તંદુરસ્ત હતા, જે એકાબીજીના પ્રત્યે ભાવ હતા, એ આજે ભાવ છે નહીં. ખાલી આપણે કહીએ છીએ કે એકતા છે, પણ કોઈ પણ જાતની એકતા નથી. હરેક સમાજમાં ભાગલા છે. તો પહેલાં તો લોકોને સંગઠિત રહી અને આપણે હિન્દુ એકતાની વાત કરવી છે તો આ એટલું બધું ઊંડે ગરી ગયું છે કોમવાદ, એમાંથી પહેલાં બહાર નીકળવું પડે, પછી હિન્દુ એકતા બને.